તો આ તરફ ડભોઈ દર્ભાવતીમાં પણ ભગવાન પરશુરામની જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ભગવાન પરશુરામજીની ભવ્ય શોભાયાત્રા કાઢી ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સહિત સાધુ સંતો પણ હાજર રહ્યા. શોભાયાત્રામાં ડભોઈ આયુષ સોસાયટી નર્મદા પાર્ક ખાતે નીકળી હતી.
આજે અખાત્રીજ અક્ષય તૃતીયા, ભગવાન પરશુરામજીનો આજે જન્મદિવસ. ભગવાન પરશુરામ વિષ્ણુના છઠ્ઠા અવતાર છે, સાથે જ સાત ચિરંજીવીઓમાંના એક છે, અજર અમર છે. આજે એમનો જન્મોત્સવ હોય, સ્વાભાવિક છે કે બ્રાહ્મણો અને હિન્દુઓ માટે એ આરાધ્ય દેવ છે, ત્યારે એમનો જન્મોત્સવ મનાવવા માટે આજે દર્ભાવતી નગરીમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે. આપ જોઈ શકો છો કે કેસરી સાફા બાંધીને ખાસ કરીને તમામ કોમના યુવાનો આજે આમાં ભાગ લઈ રહ્યા છે. ભગવાન પરશુરામ દર્ભાવતી નગરી પર એમના આશીર્વાદ આજે અખાત.